તો આજે આપણે ડુંગળીમાં ત્રીજું પાણ ફેરવી દીધું છે. જોઈ શકો છો આપણી ડુંગળી ત્રીજું પાણ ફેરવી દીધું છે અને ઉગતી આવે છે. સાઠ સિત્તેર ટકા તો ઉગી ગઈ છે. જોઈ શકો, જોઈ શકો. તો આ ડુંગળી છે. ત્રીજું પાણ ફરી ગયું છે અને સિત્તેર ટકા ઉગી ગઈ છે અને જે ઉગવાની બાકી હશે એ હવે ઉગી જશે. તો આવા જ વીડિયો જોતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો, ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે એટલું. બીજું પાણ ફરી ગયું અને ચોથા પાણનો પાછો આપણે વીડિયો બનાવીને મૂકશું. તો સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.